લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ પોલિટેકનિક કોલેજ ખાતે બનાવવામાં આવેલા સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ મશીન ખસેડવાની કામગીરી મોડી રાત સુધી ચાલી હતી. પોલીસ કમિશનરે સ્થળ પર મુલાકાત લઈને પોલીસ બંદોબસ્તની ચકાસણી કરી હતી. વડોદરા લોકસભાની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થતાં પોલિટેકનિક કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ, વીવીપેટ ગોઠવવામાં આવ્યા હતા. આગામી તારીખ 4 જૂને મતગણતરી થાય ત્યાં સુધી કોઈપણ ચૂક ન રહે તે માટે સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સ સીએપીએફનું એક પ્લાટૂન સ્ટ્રોંગ રૂમ પર રહેશે. પોલીસ કમિશનર નરસિંહ કોમરે આજે મોડી સાંજે પોલિટેકનિક કોલેજની મુલાકાત લઈ બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે મતગણતરી ના થાય ત્યાં સુધી પોલીસ સંપૂર્ણ સજ્જ રહેશે. સ્ટ્રોંગ રૂમ ફરતે સૌથી પહેલાં સીએપીએફનું પ્લાટૂન અને ત્યારબાદ બહારના ગેટ પાસે એસઆરપીનું એક પ્લાટૂન અને છેલ્લે સ્થાનિક પોલીસ રાઉન્ડ the clock બંદોબસ્ત જાળવશે. આ માટે એક પીઆઈ અને સ્ટાફ શિફ્ટ પ્રમાણે સ્ટ્રોંગ રૂમ પર ફરજ બજાવશે, જ્યારે 100 જેટલા કેમેરાથી સમગ્ર બિલ્ડિંગને આવરી લેવામાં આવી છે. આ ઉપરાંત બોમ્બ સ્ક્વોડ્સ પણ રાઉન્ડ the clock checking કરશે.
વડોદરા શહેરમાં તમામ એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સી સેગમેન્ટ્સમાં સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે ઇલેક્શન સંપન્ન થયું છે. અત્યારે તમે જોઈ શકશો કે જુદા જુદા પોલિંગ સ્ટેશન લોકેશનમાંથી ઈવીએમ, વીવીપેટ પેક કરીને એમના આખા સ્ટાફ લાવીને એમાં સયાજીગંજ એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીના કલેક્શન સેન્ટરમાં ડિપોઝિટ કરે છે. પરંતુ આ પોલિટેકનિકમાં પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીના તમામ કલેક્શન સેન્ટરમાંથી ઈવીએમ, વીવીપેટ આવવાના છે અને સુરક્ષા માટે આપણે વિસ્તૃત અરેન્જમેન્ટ કરી છે. અને આમાં ઇનર કોરમાં સીએપીએફના એક પ્લેટૂન અને સેકન્ડ રિંગમાં સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના એક પ્લેટૂન, તે પછી આઉટર રિંગમાં વડોદરા શહેર પોલીસના હથિયારી પોલીસ અને અનાર્મ્ડ પોલીસ અને ટ્રાફિક પોલીસને ડિપ્લોય કરીને ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. અને સમગ્ર કોમ્પ્લેક્સમાં 100થી વધુ સીસીટીવી કેમેરાઓ છે, બેરિકેડિંગ છે અને એક્સેસ કંટ્રોલ મેજર પણ મૂકી છે. સાથે સાથે કોઈપણ અન્ય પ્રકારના સુરક્ષા પરિસ્થિતિ ઉપસ્થિત ના થાય તે માટે આપણા નિયત રીતે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ અહીંયા એક્ટિવ રહેશે અને આપણા ફ્રિસ્કિંગ, એક્સેસ કંટ્રોલ મેજર અને સ્કેનિંગ કરીને આવતા 4 જૂન સુધી કોઈપણ પ્રકારની સુરક્ષાની ચૂક ન રહે તે માટેના તમામ આયોજન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવેલ છે.
સર, આશરે કેટલા પોલીસ કર્મચારીઓ ફાળવવામાં આવ્યા હશે અહીંયા ફરજ બજાવશે સ્ટ્રોંગ રૂમ?
અહીંયા આપણા આખા એક ઇન્સ્પેક્ટર 24/7 શિફ્ટમાં રહેશે અને પોલીસ, સીએપીએફ, એસઆરપીએફ, જે રીતે તમને કીધું, લગભગ એક એક પ્લાટૂનમાં 24થી વધારે માણસો હોય છે અને આ ત્રણ શિફ્ટમાં કામ કરશે.